પ્રકરણ 6, ભૂમિતિનું માળખું. પહેલું એમસીક્યુ, ઘનથી બિંદુ સુધીના ત્રણ સોપાન ખાલી જગ્યા છે. બરાબર? તો આપણો જવાબ છે ઓપ્શન એ, ઘન, સમતલ, રેખાઓ અને બિંદુ. બિંદુને ખાલી જગ્યા પરિમાણ હોય છે. તો બિંદુને નથી લંબાઈ, નથી ઊંચાઈ કે નથી પહોળાઈ, માટે બિંદુને શૂન્ય પરિમાણ હોય છે. સમતલને ખાલી જગ્યા પરિમાણ હોય છે. તો સમતલને બે જ પરિમાણ હોય, લંબાઈ અને પહોળાઈ. યુક્લિડે તેના વિખ્યાત પુસ્તક એલિમેન્ટ્સનું ખાલી જગ્યા પ્રકરણોમાં વિભાજન કર્યું. તો તેણે 13 પ્રકરણોમાં વિભાજન કર્યું. પાયથાગોરસ ખાલી જગ્યાનો વિદ્યાર્થી હતો. તો પાયથાગોરસ એ થેલ્સનો વિદ્યાર્થી હતો. થેલ્સ એ ભૂમિતિના પ્રણેતા ગણવામાં આવે છે. છઠ્ઠી, નીચેનામાંથી ખાલી જગ્યા પદને સાબિતીની જરૂર છે. તો આપણે જાણીએ છીએ પ્રમેયને સાબિતીની જરૂર છે અને પ્રમેયના અંગે છે પક્ષ, સાધ્ય અને સાબિતી. યુક્લિડે ખાલી જગ્યા સ્વરૂપમાં કહ્યું કે બધા કાટખૂણા એકબીજાને સમાન હોય છે. તો પૂર્વધારણા સ્વરૂપે. આઠમું, છેદતી ન હોય તેવી રેખાઓ સમાંતર હોય છે. તેને વિધાન સ્વરૂપમાં ખાલી જગ્યા વિધાન સ્વરૂપમાં છે. તો એમાં પણ પૂર્વધારણા સ્વરૂપે જ છે. Thank you for watching my video. Please subscribe my channel. નમસ્કાર, ધન્યવાદ.